શ્રી કચ્છ ગોધરા નગરે કેસરીયા આદિનાથના દરબારે વાજતે ગાજતે ચાતુર્માસ પ્રવેશ સાથે નૂતન સંકુલનું ભૂમિપૂજન કરાયું. શ્રી કચ્છ ગોધરા નગરે કેસરીયા આદિનાથના દરબારે ચાતુર્માસ નિશ્રામાં પરમ પૂજ્ય ગચ્છાધિપતિના આજ્ઞાવર્તિની પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભદ્રગુણા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી દર્શનગુણા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી પાર્શ્વગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાના ત્રણનું ચાતુર્માસાર્થે ભવ્યથી ભવ્ય પ્રવેશ થયું હતું. પુષ્પ વિનોદ સંકુલમાં સુખ શાતામાં બિરાજમાન થયેલ હતા. તેમજ આ પ્રસંગે નૂતન સંકુલનું ભૂમિપૂજન કરાયું હતું. માતૃ શ્રી મઠાભાઈ નાગજી દેવજી ગાલાના સુપુત્રી હીરા કુંવર અને માતૃ મેઘભાઈ ધનજી ટોકરસી વોરાનો સુપુત્રી રૂપાબેન, જેના દાતા માતૃ હીરા કુંવર નાનજી ચાંપસી શાહ પરિવારના રૂપાબેન લક્ષ્મીચંદ નાનજી શાહ ગીતા સ્મૃતિ પરિવારના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. ગોધરા જૈન મહાજનના પ્રમુખ ધીરેનભાઈ ખેતસી ગાલાએ ચાતુર્માસ પ્રવેશે પ્રસંગે દાતા પરિવારોનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાસંગિક પ્રવચન લલિતભાઈ સલિયાએ અને સૌને આવકાર અમિતભાઈ વોરાએ આપ્યો હતો. ગોધરા જૈન મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી વિનોદભાઈ દેવરાજ ગંગર, પ્રમુખ ધીરેનભાઈ ખેતસી ગાલા, ઉપપ્રમુખ લલિતભાઈ સાલિયા, ટ્રસ્ટી અમિતભાઈ લક્ષ્મીચંદ વોરા, ટ્રસ્ટી ભરતભાઈ છેડા, ટ્રસ્ટી રાજેશભાઈ છેડા, મંત્રી પરાગભાઈ સાલિયા, સહમંત્રી અનિલભાઈ છેડા તેમજ કમિટી મેમ્બરો અને મુંબઈથી પધારેલા ગોધરાના સકળ સંઘે ચાતુર્માસ પ્રવેશને સફળ બનાવ્યો હતો. ગોધરા નગરે સાધ્વી ભગવંતોના ચાતુર્માસ પ્રવેશમાં ગોધરા ગામના મુંબઈ વસતા પાંચસો જેટલા ભાવિકો તેમજ બાવન બેતાલીસ ગામોના ગુરુ ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાધ્વી ભગવંતોએ ચાતુર્માસ પ્રવેશનો મહિમા વર્ણવ્યો હતો. સમગ્ર ધાર્મિક કાર્યક્રમનું સંચાલન લલિતભાઈ સાલિયાએ અને આભાર વિધિ મહાજનના પ્રમુખ ધીરેનભાઈ ગાલાએ કરી હતી.
આજે સમય સામાન્ય આપણે જોઈએ કે ટ્યુબલાઇટ આપણે જાણીએ છીએ પ્રકાશ કરી શકે છે, પણ એ ટ્યુબલાઇટનો પ્રકાશ પણ કેટલા સમય માટે હોય કે ટ્યુબલાઇટ સ્વિચ ઓફ થઈ જાય, એનો સ્વિચ ચાલ્યો જાય તો ઘોર અંધકાર છવાઈ જાય છે. દીવો પણ પ્રકાશ રેલાઈ શકે છે, ખૂણા ખાંચામાં પણ તમે જાઓ તો તો દીપક એ અજવાળું પાથરી શકે છે, પણ એ દીપકમાં પણ તેલ ખૂટી જાય કે હવાનો એક ઝોકો આવે તો દીપક પણ બુઝાઈ જાય છે. પરંતુ એક પરમાત્માનું શાસનનો પ્રકાશ એવું છે, શાશ્વતો છે કે ક્યારે પણ એ અસ્ત થવાનું દુર્ભાગ્યને લાગેલું નથી. એવા જીન શાસનમાં, પરમાત્માના શાસનમાં આપણને સ્થાન મળી ગયું, આપણને આસન મળી ગયું, પણ હવે આસન મળી ગયા બાદ હવે શું?
આજે તમે બધા અમે ધામધૂમથી પ્રવેશ કરાવ્યું, ગૌલીઓ કાઢી, તમે શુભ ભાવો રૂપી બેડા શણગાર્યા, શુભ શુકનો વગેરે આપ્યા, પરંતુ આ બધા દ્રવ્ય મંગલ કર્યું. હવે ભાવ મંગલ રૂપ આરાધના આપણે કરવાની છે અને ભાવ મંગલ રૂપ આરાધનામાં હે ચાર મહિના અમારી સ્થિરતા કરાવવા તમે ગામ પરગામથી બધા આવ્યા, પરંતુ અમારી ચાર મહિના સ્થિરતા અને તમારી હે તમારી શું હે એ ચાર મહિના આપણે પણ ચાતુર્માસ અમારા માટે નહીં, એ આપણા સૌ માટે પરમાત્માએ ફાળવ્યું છે કે ચાતુર્માસમાં વિશેષ પ્રકારે આરાધના આદિ કરી ચાર મહિના અમારી સ્થિરતા અને તમારી ચાર મહિના ધર્મમાં હે લીનતા કરાવવાની ભાવના કરી છે. કારણ કે ચાતુર્માસ એટલે શું કે સદગુણ રૂપી આપણા બીજનું આરોપણ કરવું, સુસંસ્કારોને બીજને રોપણ કરવાનો એક સુંદર એવો અવસર એટલે ચાતુર્માસ. કે ચાતુર્માસમાં જ આપણે ચૌદ રાજલોકમાં જીવન પર્યંત કરેલા જે જે પાપો છે એ પાપોને ખપાવવા માટે સામાયિક, પ્રતિક્રમણ, દેવ, ગુરુ વંદન આદિ જે જે ધર્મની આરાધનાઓ છે એ આરાધનાઓ દ્વારા આ આપણે આપણા બીજા ભવ માટેનું રિઝર્વેશન સાથે સાથે સુંદર એવી ધાર્મામાં એડમિશન કરવાનું સુઅવસર એટલે ચાતુર્માસ. એટલે એ ચાતુર્માસના અવસરમાં જ હે, કારણ કે બધી આરાધના કરીએ પરંતુ બીજનું રોપણ ન થાય તો જેમ પેલો ખેડૂત હોય એ ખેડૂત જમીનને ખૂબ સાફ કરે, ખેતર સાફ કરે, ખેતરને ખેડી નાખે અને ખૂબ બધી માવજત કરે અને અને યોગાની યોગ વરસાદ પણ ખૂબ સારો પડે, પરંતુ બીજા બધા ખેડૂતના આ ખેતરમાં મલ્લક પાક થયું, એના ખેતરમાં પાક જ થયું નહીં, કારણ કે એ બીજનું વાવેતર કરવાનું બીજી બધી માવજત કરી અને બીજનું રોપણ કર્યું નહીં. એમ આપણે પણ સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર રૂપની બીજનું આરોપણ કરી અને આદિ બીજી બધી આરાધના, આ બાહ્ય આરાધના સાથે સાથે આંતરિક આરાધના કરી અને આપણે વિશેષ પ્રકારે એમાં જોડાવાનું છે. ગોધરા ગામનો શબ્દ પણ શું કહે છે? ગોધરા શબ્દ ઇંગ્લિશમાં સ્પેલિંગ શું છે? G O D H A R A, God અને હરા. ગોડ એટલે ભગવાન, પરમાત્માને જે મસ્ત રહે છે, પરમાત્માને જે ધ્યાવે છે, પરમાત્માની જે આરાધના કરે છે એ હરા એટલે એનું જીવન હંમેશા લીલું છમ લયા વગર હે રહેતું નથી. આરાધનાના ક્ષેત્રમાં હોઈએ કે આપણી ભૌતિક સંપત્તિના ક્ષેત્રમાં હોઈએ કે આપણે ક્યાંય પણ હે આપણો જ્યાં કેરેક્ટર આદિ બનાવવાનું હોય, દરેકના અંતરમાં પ્રભુ જો આપણા કેન્દ્ર સ્થાનમાં હોય તો આપણે સર્વ ઈચ્છિતની પ્રાપ્તિ કર્યા વગર રહે નહીં. એ સંદેશો આપણે ગોધરા ગામ આપણને આપે છે. હે બોલવાનું તો ઘણું હતું, સમય આપણા પાસે ઓછો છે. આટલા માંગલિક કરી આપણે એ જ ભાવના ભાવીએ કે જે જે આરાધના જે જે સમય કહેવામાં આવશે એ એ રીતેની આરાધના પછી અનુકૂળતાએ એ આપણે બોર્ડ ઉપર લખાવવામાં આવશે. સામાયિક પ્રતિક્રમણની એ તો આરાધના હશે, પરંતુ શ્રી સંઘની અને અમારી પણ ભાવના છે એ પર્યુષણ પછી એ પાલીતાણાની દાદાની નવાણું યાત્રાની કાંઈક એ ઝાંખી ભાવથી અહીંયા કરવાની ભાવના છે. તો એમાં પણ હમણાં તો કદાચ કોઈની રિટર્ન ટિકિટ હશે, પણ પર્યુષણ પછી અહીંયા રોકાઈ અને આ આરાધનામાં જોડાવા માટેના ભાવ બધા રાખો, એકબીજાને સંદેશો પાઠવજો, એ જ શુભ ભાવના.
આજે ગોધરા ગામે અમારે ત્યાં ચાતુર્માસ મહારાજ સાહેબનો પ્રવેશ હતો. ભદ્રગુણા શ્રી મહારાજ સાહેબ અને આડીઠાણા બેનો પ્રવેશ થયો. આજે ધામધૂમથી મુંબઈથી પણ લગભગ દોઢસો કે બસો જણો આવ્યા છે. આજુબાજુના ગુરુ ભક્તો એ પણ અલગ અલગ ગામેથી પધાર્યા અને લગભગ ચારસો જેવી સંખ્યા થઈ. બીજું, અમારે અહીંયા આજે નૂતન સંકુલનું ભૂમિપૂજન પણ છે. એ નિમિત્તે પણ દાતાશ્રીઓ અને એમના મહેમાનો પણ આવ્યા છે. એ બદલ આખો ગોધરા ગામ જૈન સંઘ ખૂબ આનંદિત છે અને સૌની જે ચડાવવા બોલનારાઓ સબ સર્વ દાતાશ્રીઓનો અમે સંઘ વતીથી આભાર માનીએ છીએ અને ચડાવવા લેનાર ભાગ્યશાળીનો પણ અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આ કાર્ય આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આજે તમે આ જોઈ રહ્યા છો, અમારી મેનેજમેન્ટ કમિટી આખી મુંબઈથી આવી છે, લગભગ વીસેક જણ, અને એને જોરદાર સફળતા માટે અમે બધે પ્રયાસ કરશું અને સફળ બનાવીશું. સાથે સાથે અમારા ગામમાં જીવદયાની પ્રવૃત્તિ પણ ચાલે છે. જીવદયા ગ્રુપ તરફથી રોજ કૂતરાઓને લોટ ખીચડી, પક્ષીઓને ચણ, ગાયોને ઘાસચારો, રખડતા ઢોરોને કીડીઓને કીડિયારો અને માછલીઓને લોટ પૂરવાનો પણ કાર્યક્રમ લગભગ સાડા ચાર પાંચ વર્ષથી ચાલુ છે. અને આજે અમારી આખી ટીમ તમે જોઈ રહ્યા છો, બધી પહેરીને કોઠી પહેરીને ઊભા છે. એ આખી ટીમ અહીંયા તત્પર છે કામ માટે અને આ કાર્યને સફળ બનાવવા માટે અમે પૂરી તૈયારી કરી છે અને આગળની માહિતી તમને અમારા ટ્રસ્ટી શ્રી અમિતભાઈ વોરા આપશે.
કેસરી આદિનાથ ભગવાન કી જય.
ગોધરા મુકામે આજે બે પર્વ આંગણે આવીને ઊભા છે. સૌથી પહેલાં હું સકળ સંઘને, ગામવાસીઓને, નિયાણી બહેનોને અને પધારેલ વિવિધ ગામના મહેમાનો એમને આવકાર આપું છું. આજે ચાતુર્માસ પ્રસંગ નિમિત્તે અને મહાજનનું સંકુલના નૂતન નૂતનીકરણ સંકુલ આજે જ્યારે બની રહ્યું છે ત્યારે ગામના હરેક સભ્યમાં, હરેક મહાજનના હરેક સભ્યમાં ખૂબ ઉલ્લાસ છે. મને ખૂબ આનંદ થાય છે કે આજે ગોધરા મુકામે અમે આ આયોજનને સફળ બનાવવા માટે તત્પર થયા અને સફળ બનાવવા માટે પહેલી આજે ભૂમિપૂજનનો પ્રથમ ચરણ મૂકી રહ્યા છીએ, ત્યારે અમારી સમગ્ર ટીમને હું દંડવત નમસ્કાર કરું છું કે આજે એ ટીમના ખભે ખભા મલાવીને જ્યારે એકબીજાના હાથ મલાવીને જ્યારે આ આપણે આ કારણને સંપૂર્ણ કરવા જ્યારે પ્રયાસ કર્યો છે, ટીમનો આભારી છું, અમારા પ્રમુખ સાહેબનો આભારી છું, ટ્રસ્ટીગણોનો આભારી છું કે આ સાથ અને સહકાર આપણને આપ્યો, ટીમે આપ્યો, મહાજનના સભ્યોએ આપ્યો અને આવો ને આવો સાથ સહકાર મળતો રહે. ધન્યવાદ.
બોલો બોલો શ્રી કેસરી આદિનાથ ભગવાન.
બોલો બોલો શ્રી કેસરિયા આદિનાથ ભગવાન કી જય. આજે ચૌદ સાત ચોવીસ રવિવાર, આજે અમારા ગામનું ભવ્યાતિ ભવ્ય પ્રવેશનું આયોજન ખૂબ જ સુંદર રીતે રહ્યું. લગભગ પાંચસો જણાની હાજરીમાં આ મહાપ્રવેશ થયું. આજે પ્રવેશની સાથે ખાતમુહૂર્તનો પણ લાભ પૂરા સંપૂર્ણ પાંચસો જણાએ લીધો. એમાં પણ જે મુખ્ય લાભાર્થી પરિવાર હતું એ ગીતા સ્મૃતિ મેરાવવાળાએ આ આપણી ગામની નિયાણી બેને આ સુંદર લાભ લીધો. આજે અહીં અમારા પ્રથમ ચરણનું કાર્ય શરૂઆત થયું છે ને આગળ અમારી સંપૂર્ણ ટીમ ખભે ખભા મલાવીને આ કાર્યમાં સફળતાપૂર્વક કાર્ય કરશે અને આ કામ લગભગ અમે દોઢ વર્ષની અંદર જ્યારે દાદાની સવાસોમી ધજા આવે છે એની પહેલાં જ આ કાર્યને સંપૂર્ણ રીતે ખભે ખભા મલાવીને પૂર્ણ કરશું એ અમારી ધારણા છે. એ કેસરિયા દાદા ઉપર અમને વિશ્વાસ છે કે આ કાર્ય સંપૂર્ણ રીતે અમારી જે તારીખ છે એ તારીખ પ્રમાણે, ઉજવણીની તારીખ છે એ પ્રમાણે અમને આ કાર્યમાં સફળતા મળશે. જય જિનેન્દ્ર. આજે હવે જે આપણે દેશમાં જે આટલી બધી મિલકતો છે, દેરાસરો છે, ઉપાશ્રય છે, સેનેટરી છે, જે પણ છે, એ હવે આપણે યુવા ટીમને જાગૃત થવાનું આ ખૂબ જ મોકો છે કે હવે યુવા ટીમ જાગે અને આ એક ઉદાહરણ તરીકે ગોધરા ગામે આ એક ઉદાહરણ આપ્યું છે કે યુવા ટીમ તૈયાર થઈ છે ને આગળ પેઢીઓ પેઢીઓ સુધી આ આપણી સંપત્તિને જાળવી રાખશે. બીજા ગામોને પણ આ એક અમે આગ્રહ કરીએ છીએ કે તમે યુવાનોને તૈયાર કરો ને આપણી જે સંપત્તિ છે એ કોણ સાચવશે? અગર યુવાનો તૈયાર નહીં થાય તો કોણ સંભાળશે? એટલે પેઢીઓ પેઢીઓ સુધી યુવાનો આ કાર્યમાં ભાગ લે અને આપણું કામ આગળ વધે. જય જિનેન્દ્ર.
બોલ શ્રી આદેશ્વર ભગવાન કી, જીન શાસન દેવ કી જય.